નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
બોટાદ 1111થી 1480 રૂપિયા, ગોંડલ 1001થી તે 1436 રૂપિયા, કાલાવાડ 1200થી તે 1448 રૂપિયા, જામ જોધપુર 1051થી તે 1471 રૂપિયા મિત્રો.
ભાવનગર 1070થી તે 1490 રૂપિયા, બાબરા 1150થી તે 1460 રૂપિયા, જેતપુર 927થી 1461 રૂપિયા, મોરબી 1151થી તે 1485 રૂપિયા, રાજકોટ 1150થી તે 1465 રૂપિયા, અમરેલી 1050થી તે 1451 રૂપિયા, સાવરકુંડલા 1100થી તે 1445 રૂપિયા, જસદણ 1050થી તે 1450 રૂપિયા, રાજુલા 915થી તે 1416 રૂપિયા, હળવદ 1251થી તે 1460 રૂપિયા, વિસાવદર 1128થી તે 1436 રૂપિયા, બગસરા 1000થી તે 1470 રૂપિયા, ઉપલેટા 1100થી તે 1430 રૂપિયા, માણાવદર 1100થી તે 1525 રૂપિયા, વિછિયા 1140થી તે 1420 રૂપિયા, ભેંસાણ 1000થી તે 1444 રૂપિયા, ગઢડા 1275થી તે 1450 રૂપિયા, અંજાર 1205થી તે 1462 રૂપિયા, ધંધુકા 1170થી તે 1450 રૂપિયા, જાદર 1200થી તે 1460 રૂપિયા, લાલપુર 1280થી 1471 રૂપિયા, ધ્રોલ 1190થી તે 1465 રૂપિયા, વિસનગર 1100થી તે 1455 રૂપિયા, વાંકાનેર 1050થી તે 1445 રૂપિયા, માણસા 1000થી તે 1435 રૂપિયા, કડી 1151થી તે 1445 રૂપિયા, પાટણ 1150થી તે 1457 રૂપિયા, સિદ્ધપુર 1000થી તે 1450 રૂપિયા મિત્રો.